નમસ્કાર મિત્રો, હમણાં છેલ્લા ઘણા સમયથી વરસાદ છે એ વરસે છે અને સોશિયલ મીડિયાના મારફતે ઘણા બધા નેતાશ્રીઓએ ખેડૂતો માટે ઘણી બધી વેદનાઓ વ્યક્ત કરી, સરકાર પાસે જુદી જુદી પ્રકારની સહાયની માગણી કરી. પરંતુ અહીંયા મારા બાજુમાં બેઠેલા ગોપાલભાઈ, આવા તો અનેક ખેડૂત મિત્રો જે આખા ગુજરાતભરની અંદર તમામે તમામ જિલ્લાઓમાં ખેતીવાડીનું કામ ભાગામું રાખીને કરે છે, ત્યારે સૌથી મૂંઝવતો પ્રશ્ન એ છે કે ખેડૂતોને તો સાત બાર હોય તો એમને સરકાર તરફથી સહાય મળી શકે, પરંતુ આજે ઓરિજિનલ મહેનત કરી આવા અનેક ખેડૂતો કે જે સખત ચાર મહિનાથી લગાતાર મહેનત કરી અને પાક તૈયાર કરેલો, આ પાક છે એ હાવ તદ્દન સોએ સો ટકા નિષ્ફળ ગયો. તો આમની માટે પણ સરકારશ્રી દ્વારા ખરેખર સહાય છે એ બહાર પાડવી જોઈએ. તેમજ તમે આમ જોઈ રહ્યા છો આ દ્રશ્યોમાં કે સતત દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આજે આ ત્રીજા દિવસથી આ વરસાદ છે એ જાણે ચોમાસું મંડાઈ રહ્યું હોય એમ સતત દિવસ અને રાત વરસી રહ્યો છે. ત્યારે અત્યારે રોજીરોટીનું કામ પણ અટકી ગયું છે. તો આ રીતે બધાએ સારો એવો વિચાર લઈ અને તાત્કાલિક ધોરણે વધારેમાં વધારે સરકારશ્રી સુધી આ વિડીયોને શેર કરાવડાવો કે જેથી કરી અને સરકાર પણ પોતાની કેબિનેટમાં કાંઈક નિર્ણય લઈ શકે કે આવા ખેડૂતો હજારોની સંખ્યામાં ખેડૂતો જ્યારે ગુજરાતની અંદર ખેતી કરતા હોય અને એમાંય ખાસ કરીને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આ વખતે ચોમાસાનો એટલે કે માવઠાનો સખત બેથી ત્રણ વખત જે માર પડેલો છે એમાં એમનો સોએ સો ટકા પાક છે એ નિષ્ફળ ગયો છે. તો આ પાક નિષ્ફળ ગયો એટલે આ લોકોની જે ચાર છ મહિનાની મહેનત હતી, મહેનત ઉપર પાણી ફરી વળ્યું છે. તો વધારેમાં વધારે વહેલી તકે સહાય દ્વારા આ લોકોનો સહારો બને સરકાર, એવી દરેકને અપીલ છે. અને દરેક ખેડૂત ભાઈઓને પણ ખાસ નમ્ર નિવેદન છે કે પોતાના જે ભાગિયાઓ છે આમને વધારેમાં વધારે ફાયદાકારક લાભો મળે એવા હેતુ માટે વધારેમાં વધારે તલાટીક્રમ મંત્રી, ગ્રામ સેવક આ બધે દ્વારા સર્વે કરાવી અને વહેલામાં વહેલી તકે તેમને સહાય મળે એવા હેતુ માટે વધારેમાં વધારે મિત્રો સુધી આ વિડીયોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બરાબર ને ગોપાલભાઈ?